વચનામૃત ગઢડા મધ્યના પાંચમામાં કહે છે કે લોકમાં કહે છે કે સાધુને તો સમદ્રષ્ટિ જોઈએ, પણ એ શાસ્ત્રનો મત નથી. કેમ જે નારદ સનકાદિકે અને ધ્રુવ પ્રહલાદાદિકે તો ભગવાનને ભગવાનના ભક્તનો જ પક્ષ રાખ્યો છે, પણ વિમુખનો પક્ષ કોઈએ રાખ્યો નથી. ભગવાનની અનન્ય ભક્તિ છે તે ભગવાનને ભગવાનના તરફ ભક્ત તરફ પક્ષપાતીની છે. ભગવાનની અનન્ય ભક્તિ છે તે ભગવાનને ભગવાનના ભક્ત તરફ પક્ષપાતીની છે. ભક્તિ તો પક્ષપાતી સ્વભાવવાળી છે, જ્યારે સજ્જનતાને ન્યાય ખૂબ પ્રિય હોય છે.
સજ્જન અને ભગત, ભગત એમ બે છે. લોકમાં છે એ સજ્જનની પ્રતિષ્ઠા છે. માર્કેટ વેલ્યુ વધારે કોની?
સજ્જનતા.
સજ્જનતાની. કે બહુ સજ્જન છે, એના દીકરાનો પક્ષ ન રાખે, એવું એની સજ્જનતા. પ્રહલાદ નો દીકરો અને બીજો કોણ હતો સામે, એ બેન ઝઘડો થયો. ઝઘડો થયો એટલે ઓલા હામા પક્ષવાળાએ કીધું કે આપણે હવે ન્યાય કરાવવો હોય તો કોને પાસે કરાવી? તો કે હાલ પ્રહલાદ પાસે કરાવી, તારા બાપ પાસે, તારા બાપ પાસે કરાવી. એટલે પ્રહલાદે એના છોકરાનો પક્ષ ન રાખ્યો, હાચો હતો એમ, હાચો હતો ને ભગતે હતો એટલે રાખ્યો. હાચો હતો અને ભગત હતો.
ભગવાનની અનન્ય ભક્તિ છે તે ભગવાનને ભગવાનના ભક્ત તરફ પક્ષપાતીની છે.
એટલે ઓલામાં તુલસીદાસજીના પદમાં એવું લખ્યું છે અને બધા ઉદાહરણ લીધા, પ્રથમ પિતા પ્રહલાદે તજ્યો, એવું કે તુલસીદાસજી લખીને મોકલ્યું છે કે પદ, પ્રથમ પિતા પ્રહલાદે તજ્યો નવ તજિયા, એવું ક્યાંક છે કીર્તનમાં, બહુ સારું છે. આપડી કીર્તન ઓલું એની કથા કરવી હતી પણ રહી ગઈ ને પછવાડે, મારે કીધું છે ને એ બરાબર, એ પછવાડે એ કથા કરવી હતી પણ રહી ગઈ.
ભગવાનની અનન્ય ભક્તિ છે તે ભગવાનને ભગવાનના ભક્ત તરફ પક્ષપાતીની છે. ભક્તિ તો પક્ષપાતી સ્વભાવવાળી છે, જ્યારે સજ્જનતાને ન્યાય ખૂબ પ્રિય હોય છે.
એ સજ્જનતા ન્યાય પ્રિયતા હોય છે, ન્યાય, અને ભક્તિમાં પક્ષપાત પ્રિયતા હોય છે. પક્ષપાત એટલે ભગવાનના ભગતનો પક્ષ રાખો. ન્યાય અને પક્ષપાત એને બેને કટ્ટર દુશ્મની છે. જો ન્યાય રાખે તો પક્ષપાત કોઈ કરી શકે નહીં, અને પક્ષપાત કરે તો ન્યાય રહે જ નહીં.
હવે હું રાખું, શું કરું? હે,
તો બધા તો ન્યાય તો ન્યાયનું કહેતા હોય, લોકમાં તો ન્યાય
જેને લોકેશણા હોય એ ન્યાય ને વરે. લોકમાં આપણને કે હું કે હે, મહારાજ આમાં જ કીધું છે, આ વચનામૃતમાં જ આવ્યું હતું ને કે લોક હે મને બીજા ઓલા કે છે હું અને હું કે છે, એની પરવાર ન કરે તો પક્ષ રે ને.
હા, પક્ષ રાખે તો મને બીજા શું કહેશે?
પક્ષમાં ન્યાય હોય ને. મા બાપ છે એ છોકરાનો પક્ષ રાખે તો એ ન્યાય જોવા જાય, એ ન્યાય ન જાય. છોકરો તો એવા જ હોય ને, પણ કોના? આપડા. બીજાનો હોય તો, બીજાનો હોય તો એવો હોય. હા, તમારો ભૂંદરો છે, દરરોજ આમ કરે છે, પણ નગર કે પોતાનો છોકરો હોય કે છોકરા તો એવા જ હોય કે, એટલે એનો પક્ષ રાખે. એમાં સારું એની ભૂલ કે એવું કઈ જોવે નહીં, ત્યારે પક્ષ.
ઓનેસ્ટી તો ન કહેવાય.
હે,
ઓનેસ્ટી તો ન કહેવાય, પ્રમાણિકતા ન કહેવાય.
તો એ તો વાત છે, એની આબરૂ જાય ઓનેસ્ટી તરીકે ન કહેવાય. ભગવાનના ભગત છે આવા ભાઈ, કરવું હું હવે? ઓનેસ્ટ તો હોય, એ કોઈનું ઓલું ના કરે, પણ પોતે આનો પક્ષ રાખે. પોતામાં ઓનેસ્ટી હોય, ભગવાનના ભગતનો પક્ષ રાખવા ટાણે એનામાં છે કે નહીં એ ન જોય. પોતે એનો અર્થ એવો નથી કે પોતે હોતે અનીતિ કરી નાખે, ભગવાનના ભક્તના પક્ષ રાખવાને બાને પોતે હોતે અનીતિ કરે એવું નહીં. પણ એ ભગતની કેટલો ન્યાયયુક્ત છે કે અન્યાય છે એવું કઈ ન જોવે, એનો પક્ષ રાખે.
પ્રમાણિકતાના માર્ગે કદાચ ભક્ત પ્રમાણિકતા ન હોય, સિદ્ધાંતમાં ન હોય, તો આ છે પોતાના સિદ્ધાંતને પણ મરોડી ભક્તને પક્ષ.
પોતે સિદ્ધાંત મારે, પણ એ સિદ્ધાંતમાં નથી તો હું એનો પક્ષ ન રાખું એમ ન કરે. શું આપણે ભાઈ હાલો તમે ચાંદ્રાયણ કરતા હો તો પછી હું કોઈને પીરસું નહીં એવું ન રાખે. તમારે ચાંદ્રાયણ ચાલુ રાખો, બધાને બધાને ભલે સારી રીતે પીરસો, તમે ચાંદ્રાયણ રાખો કરો એમ. પણ હવે મારે આ લિમિટેડ છે એટલે બધાને કઈ પછી થોડું ઓલું લિમિટેડ ઓલું થાય, માનસિક ચાંદ્રાયણ ભંગ થઈ જાય ને.
એવું નહીં. એમ ભગવાનના ભક્તમાં એવું ન જાય, પોતે રે, કારણ કે એ ભગવાનને ગમે છે એટલે પોતે તો સિદ્ધાંત મારે, પણ ભગવાનના ભગતને મદદ કરવા ટાણે એવું ન જાય.
સિદ્ધાંતમાં ન હોય તો પછી ભગત ન ગણાય ને, તો એનો પક્ષ રાખ્યો કઈ ફાયદો થાય?
સિદ્ધાંત વસ્તુ જુદી છે અને ભગત વસ્તુ જુદી છે. સિદ્ધાંત એટલે ધર્મ, એમ કોઈક ધર્મને વરેલા હોય અને કોઈક ભગતને વરેલા હોય. એટલા માટે મહારાજે નોખું નોખું કીધું કે યુધિષ્ઠિરના જેવું ધર્મનિષ્ઠા હોય અને અર્જુનના જેવી ભક્તિ નિષ્ઠા હોય, સ્વરૂપ નિષ્ઠા હોય.
ધર્મનિષ્ઠા.
એટલે ઘણી વખત માણસ ધર્મમાં બહુ અડગ હોય, પણ એને ભગવાનમાં એ ધર્મમાં અડગતા હોય એટલી ને એટલી ભગવાનમાં પ્રેમની અડગતા હોય એવું ન બને. એટલે મહારાજનું કહેવાનું એમ કે ભાઈ ધર્મમાં અડગતા તો રાખવી, પણ એના કરતા વધારે ભગવાનની ભક્તિની અડગતા રાખે. અને ભક્તિ છે એ તો ભગવાનમાં અને ભગવાનના ભગતમાં પ્રેમ હોય તો કહેવાય, એટલે એની વધારે જતન રાખવે. ધર્મમાં ને એમાં વાંધો ન આવતો હોય ભક્તિમાં તો એમાં હોતી જતન રાખે. મહારાજનું કહેવાનું એવું નથી કે ધર્મને કાંચ મારીને પછી ભગવાનના ભગતની પક્ષ રાખવો, એવું કઈ નથી. પણ આને વધારે મહત્વ દેવું એટલું ઓલાને વધારે મહત્વ ન. બેનું ક્રોસિંગ થાય તો આને રાખો, બેનું ક્રોસિંગ થતું હોય તો ઓલાને જાતો કરવો પડે તો જવા દેવો, પણ આને રાખો. ભગવાન છે, મહારાજે તો શું કીધું કે સત્યમ શૌચમ દયા શાંતિ એ બધા ધર્મ છે, એ તો ભગવાનને આધારે રહ્યા છે. ભગવાનને આધારે. માણસને ક્યારેક ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન કોઈ દી અધર્માચરણ કરે? પણ કોકને લાગે કે ભગવાને અધર્માચરણ કર્યું, પૂતનાને મારી લ્યો, તો કે બાયુ માણસે તો મરાય જ નહીં, ગમે એમ તો ભગવાન મારી નાખે, તો એ અધર્મ કર્યો. શિશુપાલ કહેતો હતો, શિશુપાલ કહેતો હતો શ્રી કૃષ્ણ અધર્મ કર્યો, નાનો હતો તઈનો અધર્મી છે. એટલે ક્યારેક એવું દેખાતું હોય એટલે વ્યક્તિને હાચવવી એમ મારે તો અર્જુનની ગોળે સ્વરૂપ નિષ્ઠા નીતિ નિયમને હાચવવા જાય તો યુધિષ્ઠિરની ગોળે, પણ યુધિષ્ઠિર પછી આમ ઓલે શ્રી કૃષ્ણની બરાબર જોખી ન હોય.
એટલે જીવનું કલ્યાણ તો શ્રી કૃષ્ણ કરે, એનું કલ્યાણ એ જ કરે, બીજું કોણ કરે? એટલે મહારાજ એટલા માટે કીધું કે ભગવાનના ભગતનો પક્ષ રાખ. પણ તોય આની ચર્ચા બહુ લોકમાં કરાય નહીં, નકર એમ કે આ બધા ભગતડા તો બધા આવા જ હોય એમ, અમે બધા હારા એમ. લોકમાં સજ્જનતા કોને કહે? સજ્જનતાની કિંમત છે, ભક્તિની કિંમત નથી. ભગવાનને ઘેરે ભક્તિની કિંમત છે, સજ્જનતાની સેકન્ડ નંબર છે, કિંમત નથી એવું નથી. આજે એમ લોકમાં ભક્તિની હાવ ઝીરો કિંમત છે એવું ભગવાનને ઘેરે સજ્જનતાની હાવ ઝીરો કિંમત છે એવું નથી, પણ સેકન્ડ સ્ટેપમાં રાખે, આની જગ્યાએ નહીં.
સજ્જનતાનો માપદંડ તો લગભગ લૌકિક સિદ્ધાંતો જ હોય છે.
લોક જ લોક સિદ્ધાંત બધા. બીજાને હાનિ નહીં કરવાની, બીજાને હાનિ નહીં કરવાની. એમાં પછી ભગત ને અભગત ને એવું નોખું નહીં પાડવાનું, કરવું બધાને હરખું કરવું તો એ સજ્જનતા. સજ્જનતા એ સારી છે, અને એને મહારાજે એટલા માટે તો ધર્મે સહિત ભક્તિ કરવી એમ. ધર્મ છે એ સજ્જનતા પ્રતિપાદક છે, એટલે ધર્મે સજ્જનતા એ સજ્જનતા વાળી ભક્તિ કરવી. ભગવાનની ભક્તિ કરી એટલે સજ્જનતા હાવ છોડી દેવી એવું નહીં, પણ ક્રોસિંગ થતું હોય, એકના ભોગે એક જ જીવતું હોય તો શું કરવું?
ભક્તિને જીવાડવું.
તો ભક્તિને જીવાડવી, કારણ કે એ જીવને જીવાડે છે, એટલે ભક્તિને જીવાડે.
ભગવાનની અનન્ય ભક્તિ છે તે ભગવાનને ભગવાનના ભક્ત તરફ પક્ષપાતીની છે.
શ્રી કૃષ્ણ ભગવાને મહાભારતમાં એટલા બધા પક્ષપાત કર્યા, અને કર્યા જ ને પક્ષપાત, સાચાનું ખોટું ખોટાનું સાચું, એ કરીને કર્યું હું, એ કરીને કર્યું હું, એમ
ભગવાનના ભગતનો પક્ષ રાખ્યો, ભક્તિની રક્ષા કરે,
ધર્મની રક્ષા કરી, એ કરીને બધું કર્યું હું. એની છેવટે પૃથ્વી ઉપર ધર્મનું સ્થાપન કર્યું, ધર્મને ગાદીએ બેહાર્યા અને અધર્મી દુર્યોધનને નિકાલ કર્યો. હવે અધર્મી દુર્યોધનને નિકાલ કરવામાં બધા ઉપાયો કર્યા, એ બધા સજ્જનના નહોતા. હું યુધિષ્ઠિર એને વેલિડ ગણતા હતા? દુર્યોધનનું રાજ કાઢવા માટે અને યુધિષ્ઠિરને પોતાને ગાદીએ બેહવા માટે યુધિષ્ઠિર એને વેલિડ ગણતા હતા? નતા ગણતા? ગણતા એ કે ભાઈ ઓલો ભાઈ હાથી મરી ગયો છે ને અશ્વત્થામા મરી ગયો કેમ કેવાય?
અને એવું ખોટું તો બોલાય જ નહીં ને. એટલે શ્રી કૃષ્ણ શું કહેતા હતા કે બોલાય બોલાય તો બોલ નાખ ને, બોલી નાખ ને, બોલાય, બધાનું સારું થાય. એમાં દુર્યોધન નું હોતે તો તારે સારું, આ હું દુર્યોધન નું સારું કરવા જ બેઠો છું, તું બોલ નાખ. અને એમાં દુર્યોધન નું સારું થાય કે મોડું થાય? શ્રી કૃષ્ણ ભગવાન સારું કરે કે મોડું કરે? સારું જ કરે. એટલે ભગવાન તો બધાનું સારું કરે, પણ માણસોને કદાચ ન દેખાય તો, માણસોને ન દેખાય એટલે માણસોનો બહુ ભરોસો ન રાખવો. ત્યાં
બીજા માણસોને ન દેખાય, ધર્મનિષ્ઠા વાળાને ન દેખાય.
ન દેખાય, એને ન દેખાય, ખુદને ન દેખાય, એટલે તો વાંધો છે. એટલા માટે મહારાજે કીધું કે આ આંધળું ક્યાં કહેવાનું અર્થ જ કે મગજમાં કેલ્ક્યુલેશનમાં આવે નહીં તો પછી એને કેમ કરીને કેલ્ક્યુલેશન કરાવવું? લોકને તો ભગવાનની ભક્તિની કે પોતાના જીવના કલ્યાણની કઈ કિંમત નથી. એને તો લોકમાં સારું 5 જણા બરાબર એને બરાબર એમ કે આ બરાબર છે એની કિંમત છે લોકમાં. ભગવાનને એને કે 5 જણા વેલિડ કરે કે ગણે કે ન ગણે, જરાસંધ એમ કે આ બરાબર નથી કર્યું કે કર્યું છે, તો શ્રી કૃષ્ણ ભગવાનને ક્યાં એની લેવા દેવા છે? કે શિશુપાળ કદાચ એમ કે આણે આમ કર્યું ને આણે આમ કર્યું, તો ભગવાન કઈ એમાં કઈ બીજી વાર એમાં સુધારો કરી લે એવું કઈ કરે નહીં. એટલે ભગવાનને એવું કઈ નથી, લોકનું એવું. ત્યારે જીવનું કલ્યાણ થવું જોઈએ.
ભક્તિ તો પક્ષપાતી સ્વભાવવાળી છે, જ્યારે સજ્જનતાને ન્યાય ખૂબ પ્રિય હોય છે.
ભક્તિને પક્ષપાત પ્રિય હોય છે અને સજ્જનતાને ન્યાય પ્રિય હોય છે. ન્યાય અને પક્ષપાતને બેને મેળ ખાય નહીં. ન્યાય કરવા જાય તો પક્ષપાત ન આવે અને પક્ષપાત કરવા જાય તો ન્યાય ન આવે.
સજ્જનતા સમદ્રષ્ટિને વરેલી છે. શાસ્ત્રમાં સમદ્રષ્ટિની વાત આવે છે કે સમદ્રષ્ટિ રાખવી જોઈએ. સમદ્રષ્ટિ એટલે ન્યાયની દૃષ્ટિ રાખવી જોઈએ. કોઈ બે પક્ષોનો વૈવાદિક નિર્ણય આપવો હોય
આવી કથા કરીને આપણે અન્યાયી થઈ જવું કે અસજ્જન બની જવું એવું નહીં. આ કથાનો સાર એટલું, પોતાના જીવનું કલ્યાણ બગડવા ન દેવું. પોતાના જીવનું કલ્યાણ બગડવા ન દેવું એવો સાર. અને જીવનું કલ્યાણ થાય તો આ રીતે થાય. ભગવાનની ભક્તિ અને ભગવાનના ભગતનો પક્ષ એ બગડવા ન દેવું.
એનો અર્થ એવો નથી, આનો અર્થ એવો નથી કે આનું પ્રતિપાદન થાય છે, અસજ્જનતા રાખવી, અન્યાય કરવો, એવો નથી. ભગવાનનો આશય એવો ન હોય. ભગવાન તો પરમ ધર્મ ધાર્મિક છે. ભગવાન જેવો તો કોઈ ધાર્મિક છે જ નહીં. તો ભગવાન કઈ એવું થોડું પ્રતિપાદન કરે. પણ ભગવાનનું કહેવાનું એમ કે પોતાના જીવનું કલ્યાણ તો ન જ બગડવા દેવું, અને આને આ જન્મે કરવું.
કોઈ બે પક્ષોનો વૈવાદિક નિર્ણય આપવો હોય તો કોઈનો પણ પક્ષ રાખ્યા વિના તટસ્થપણે ન્યાયપૂર્ણ નિર્ણય આપવો જોઈએ તો તે સજ્જન
એટલે ન્યાયનું ચિત્ર ભાડ્યું છે તમે? કોર્ટનું ચિત્ર ભાડ્યું છે?
કે પાતા હોય.
આંખી પાટા, એને જોવાય નહીં કોઈ કે આ કોણ છે, એને ખાલી સાંભળાય, એને જોવાનું ન હોય. જોવાનું એટલે વિવેક, જોવાનું એટલે વિવેક હોય.
વિવેક.
આંખ એટલે શું છે? એ વિવેક. આ ભગત છે ને આ ઓલો છે ને એમ ન ગણાય. એને ખાલી સાંભળવાનો, અવાજ, ચહેરો કોઈનો નહીં જોવાનો, બસ ત્રાજવા મૂકવાનો, આમાં ત્રાજવા મૂકવાનું. એટલે એમાં કોણ વધારે થાય છે એને કોઈ ન્યાય દેવાનો. લૌકિક પાસાઓ જેની તરફ વધારે જાય એની તરફ ન્યાય જાય. અલૌકિક પાસાઓ જેની તરફ વધારે જાય એની તરફ ન્યાય જાય નહીં, એની તરફ ભક્તિ જાય. અલૌકિક પાસા જેની ઉપર વધારે હોય એની તરફ ભક્તિ જાય, એટલે એનો પક્ષ થાય.
કોઈ બે પક્ષોનો વૈવાદિક નિર્ણય આપવો હોય તો કોઈનો પણ પક્ષ રાખ્યા વિના તટસ્થપણે ન્યાયપૂર્ણ નિર્ણય આપવો જોઈએ તો તે સજ્જન વ્યક્તિ ગણાય. અને તેવી વ્યક્તિઓ સમાજમાં ઘણી હોય છે. તે ન્યાયપ્રિય વ્યક્તિઓ પણ જો પોતાનો અને પારકાનો એ બે વચ્ચે નિર્ણય આપતી હોય તો તટસ્થતા રહેતી નથી.
ત્યારે તટસ્થતા ન રહે. પારકે ઘેરે ન્યાય જોખવો હોય
તટસ્થતા રહે.
તો તટસ્થતા રહે, આ બરાબર કહેવાય ને આ બરાબર ન કહેવાય. અને પારકે ઘેરે તટસ્થતા રહે તો સારો કહેવાય, એમ કે સજ્જન કહેવાય. પણ પોતાનું પારકું જયારે વેચવાનું હોય અને ત્યારે ન્યાય રાખે તો એ એના કરતા વધારે સજ્જન કહેવાય. એ એના કરતા વધારે સજ્જન કહેવાય કે પોતામાં હોતે બેલેન્સ જાળવી રાખે છે, પોતાના સ્વાર્થને હાનિ આવતી હોય, પોતાના સ્વાર્થને નુકસાની થતી હોય અને તો પણ બીજાને લાભ થતો હોય ન્યાયની રીતે, તો એ કહી દે કે ભાઈ એનો બરાબર છે, તો એ વધારે સજ્જનતા કહેવાય ઓલા કરતા.
તે ન્યાયપ્રિય વ્યક્તિઓ પણ જો પોતાનો અને પારકાનો એ બે વચ્ચે નિર્ણય આપતી હોય તો તટસ્થતા રહેતી નથી. જ્યારે પોતાનો સ્વાર્થ પણ ન્યાય માટે જતો કરે ત્યારે તેને સમદ્રષ્ટિવાળા સજ્જન કહેવાય. બીજાને માટે તો સરખા જોખવામાં ઘણા હોશિયાર હોય છે, તેમાં ઝાઝી વિશેષતા નથી. તે પણ પક્ષપાત નથી કરતા એટલા સારા છે, પણ આ પોતાનો પણ પક્ષ નથી લેતા એ એથી પણ સારા છે. અહીં એથી પણ એક ડગલું આગળ વાત છે, અને તે એ છે કે કોઈ બીજાને માટે તો ન્યાય
એટલો સજ્જન હોય ને એટલો ન્યાયપ્રિય હોય, એને ખબર છે ભગવાનના ભક્તને પક્ષ રાખતી વખતે એને ખબર છે કે અન્યાય કરવો એ પાપ છે, અન્યાય કરવો એ પાપ છે, અને ખોટો પક્ષ રાખવો, ખોટા માણસનો પક્ષ રાખવો એ પાપ છે.
ખોટું છે.
પણ તોય જો એ ભગવાનનો એક્સ્ટ્રીમ ભગત હોય તો પુણ્ય છે,
અહીં એથી પણ એક ડગલું આગળ વાત છે, અને તે એ છે
અને એવું ભગવાન માને છે. મહારાજની માન્યતા છે ને,
કે કોઈ બીજાને માટે તો ન્યાય વિરુદ્ધ પક્ષપાત નથી કરતા અને પોતાના સ્વાર્થનો પણ ન્યાય વિરુદ્ધ પક્ષપાત નથી કરતા. તો
તો પણ ભક્તને માટે કરે છે, ભક્તને માટે એ કરે છે. શ્રી કૃષ્ણ ભગવાન છે એને અર્જુનને કીધું કે તું કર્ણને મારી નાખ, અત્યારે બાણ લગાવી દીધા, તારે કઈ બંધ ઉભો રહેવાની જરૂર નથી. તો એ ન્યાય યુક્ત કેટલું હતું? હે,
નહોતું નહીં.
ન્યાય નહોતો એમ. એટલે ભગવાન હોતે એવું માને છે એમ, શ્રી કૃષ્ણ ભગવાન હોતે માને છે, મહારાજ હોતે માને છે, બીજા માણસો નથી માનતા. અને દોઢ ડાયા તો હાવ ન માને, ડાયા હોય થોડુંક અડધું ભરધું માને, દોઢ ડાયા હોય હાવ ન માને. લોકનો ન્યાય જોખવા વાળાને ખબર નથી, એટલે હરખું હરખું જોખે છે.
કોઈ બીજાને માટે તો ન્યાય વિરુદ્ધ પક્ષપાત નથી કરતા અને પોતાના સ્વાર્થનો પણ ન્યાય વિરુદ્ધ પક્ષપાત નથી કરતા.
એટલે મહારાજ કે જેણે ભગવાનના આ લોકના જે પંચ વિષય છે એનો ત્યાગ કરી દીધો છે અને ભગવાન માટે બધા એક ભગવાનમાં જોડાઈ રહ્યા છે, અને એને ભગવાન કે કે તમે અમારા છેટા જાઓ તો શું કરું?
છેટા જાય.
જાઓ અને ભગવાનના દર્શનનો લોભ રાખવો, પણ એ જ્યાં જાય ત્યાં ભગવાનની મૂર્તિ જાય છે. જેને પોતાના સ્વાર્થ માટે ઓલો કે સ્વાર્થ છોડી દીધો છે, ન્યાય પ્રિયતા છે જ એનામાં, અને પોતાનો સ્વાર્થ આવે તો એ ન્યાયમાંથી ડગતા નથી. અને એ માણસ જયારે પક્ષપાત કરે છે એટલે એ પક્ષપાત ન્યાય કરતા પણ ઊંચો હોય. એ પક્ષપાત છે એ ન્યાય કરતા પણ ઊંચો હોય છે. એ પક્ષપાત ભગવાન કેવા છે અને ભગવાન શું વસ્તુ છે એને આધારે એને જોખ્યું છે.
તો પછી ભગવાનના બીજા ભક્ત ખાતર એમણે ન્યાયને મૂકીને પક્ષ કરવો કે કેમ? એના ઉત્તરમાં મહારાજે કહ્યું છે કે લોકમાં કહે છે કે સાધુને તો સમદ્રષ્ટિ જોઈએ, પણ એ શાસ્ત્રનો મત નથી. પૂર્વે મોટા મોટા ભક્તોએ ભગવાનના ભક્તનો જ પક્ષ રાખ્યો છે, માટે એક સમદ્રષ્ટિ છે, બીજી પક્ષપાતી દ્રષ્ટિ છે. પક્ષપાતી દ્રષ્ટિમાં પણ બે વિભાગ છે. એક તો પોતાના સ્વાર્થ માટે પક્ષપાત છે અને બીજો ભગવાનના ભક્ત માટે પક્ષપાત છે. સમદ્રષ્ટિ તે સજ્જનોનો માર્ગ છે, તે યુધિષ્ઠિર જેવા ન્યાયને વરેલા પુરુષનો અભિપ્રાય છે. સ્વાર્થ માટે પક્ષપાત એ અસજ્જનોનો માર્ગ છે, એ ધૃતરાષ્ટ્ર દ્રષ્ટિ છે. અને ભક્તનો પક્ષ ખેંચવાની દ્રષ્ટિ છે તે શ્રીકૃષ્ણની દ્રષ્ટિ છે.
એટલે ધૃતરાષ્ટ્ર જેવું થવું કે આ લોકના બધા અસજ્જનો જેવું થવું કે શ્રી કૃષ્ણ કયા પક્ષમાં રહેવું એ માણસો વિચારવાનું.
ધૃતરાષ્ટ્ર અને શ્રીકૃષ્ણ ભગવાન બંને સમદ્રષ્ટિ વિભાવમાં નહીં આવે, છતાં પણ તે સરખા તો નહીં જ કહેવાય.
ધૃતરાષ્ટ્ર સમદ્રષ્ટિ નભાવતા નથી અને શ્રી કૃષ્ણ સમદ્રષ્ટિ નભાવતા નથી. તો ધૃતરાષ્ટ્ર શ્રી કૃષ્ણ બે એક કરવા એવા તો ન ગણાય. ઓલો છેડો ને ઓલો છેડો બે છે, નોખા નોખા છે. એટલે ભગવાનના ભક્તનો પક્ષ રાખવો એ શ્રી કૃષ્ણ ભગવાનની દ્રષ્ટિ છે. પોતાના છોકરાનો પક્ષ રાખવો એ ધૃતરાષ્ટ્રની દ્રષ્ટિ છે.
ધૃતરાષ્ટ્ર અને શ્રી કૃષ્ણ ભગવાન બંને સમદ્રષ્ટિ વિભાવમાં નહીં આવે, છતાં પણ તે સરખા તો નહીં જ કહેવાય. ધૃતરાષ્ટ્રનો પક્ષપાત પેટું કદર્ય અને નરી અધમતા ભરેલો છે, મોહથી નીતરતો તરબોળ છે અને અધોગતિને નોતરનારો છે. જ્યારે શ્રી કૃષ્ણ ભગવાનનો પક્ષપાત એવો નથી, એ તો ભક્તિ અને કલ્યાણથી તરબતર છે. એવો પક્ષપાત જે જીવ કરે તે આત્મકલ્યાણને પમાડનારો છે, ભગવાનના ધામને પમાડનારો છે.